મહાનગરપાલિકાની મળેલી સાધારણ સભામાં કંસારાનો પ્રશ્ન ઉઠ્યો, તેની સાથોસાથ રજૂ કરાયેલા 11 કાર્યોને સર્વાનુમતે મંજૂર કરાયા. મહાનગરપાલિકાની સાધારણ સભા મેયર ભરતભાઈ બારડની અધ્યક્ષતાએ મળી હતી. આ બેઠકમાં 11 કાર્યોને રજૂ કરવામાં આવ્યા હતા. તેની સાથોસાથ પ્રશ્નોત્તરી કાળમાં રિંગ રોડના ધીમી ગતિએ ચાલતા કામ તેમજ કંસારાના કાંઠા મુદ્દે પ્રશ્નોત્તરી કાળમાં ચર્ચાઓ કરવામાં આવી હતી. બાદ સર્વાનુમતે 11 કાર્યોને મંજૂર કરવામાં આવ્યા હતા.
વિકાસ વિરોધી રહી છે અને એના સ્વભાવ વિરોધ, એના સ્વભાવ વિરોધ.
વિકાસ વિરોધી સેંકડો મકાનો, સેંકડો
એગ્રી નહોતો થયો, એગ્રી ક્યાંય થયા નહોતા.
અમે તો ગૌરવ અમે તો ગૌરવ છે કે સેંકડો માણસોના મકાન અમે બચાવ્યા છે.
એગ્રી કોઈ ક્યાંય નહોતું થયું. એ તો અમે ના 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 ના, કોઈ ક્યારેય ક્યાંય એગ્રી નહોતા થયા.
પૂછી લો, પૂછી લો તમે.
ભલે હું ત્યારે ચેરમેન નહોતો, પણ મને બધી વાતની ખબર છે.
વિકાસ એટલે તો હયાત છે ને, યોગેશભાઈ કોઠારી તો હયાત છે.
કોઈ એગ્રી નહોતા થયા. તમે વિકાસમાં રોડા નાખ્યા અને જે 12-12 મીટરના રોડ, સાંભળો,
એમને સહકાર અમને આપ્યો, અમારી વાત માનવી પડી, અમારી વાત માનવી પડી અને 50% કંસારો નાનો કર્યો. અને પૂછો, પૂછી લો, હું જાહેર છું,
હવે તમારી વાત બંધ થઈ ગઈ છે.
હું ખોટો બોલ્યો હોય તો.
હવે
બેસી જાઓ ભરતભાઈ, હવે બોલો.
12-12 થયા એટલે અમે પણ એમાં પછી એવું હતું કે ભાઈ ગરીબ માણસો હતા તો અમે સહાનુભૂતિ વાળા માણસો છીએ, એટલે અમે થોડું ઘણું જતું કર્યું. બાકી ત્યારે જે દબાણો હતા એ 75 મીટરમાં આજે પણ એ ગેરકાયદેસર દબાણો જ છે, બરોબર? અને જ્યારે 12-12 મીટરના રોડ થયા હોત તો ત્યાં
આ નોંધ લખો.
પહેલા તો અત્યારે જે કંસારાના કાંઠે 9 મીટર 9 મીટર 9 મીટર
નહીં, સાંભળો, ત્યાં 12-12 મીટરના રોડ થયા હોત તો આજે હવે સાહેબ, હવે દીજો.
ભરતભાઈ,
ગેરકાયદેસર મકાન છે નહીં.
જયપાલભાઈ, જયદીપભાઈ,
હા, હું કહું છું, 12-12 મીટરના રોડ થયા હોત ને તો આજે રિવરફ્રન્ટમાં જે અમદાવાદમાં જેમ બિલ્ડિંગો હોત ને 9 મીટરની, એવી
16 વર્ષથી રિંગ રોડ પૂરો કરો પેલા, પછી આ 12 મીટરની વાત કરો.
જો તમારે હાથો સાંભળવું નથી,
16 16 વર્ષ થયા, 16 વર્ષ પૂરા કરો પેલા રિંગ રોડ તમારો,
ભરતભાઈ, ભરતભાઈ,
તમે હાથ ચાલુ રાખજો, હજુ હાથ ચાલુ રાખજો, હજુ 8માંથી 4 નહીં આવે આ વખતે.
પછી વાતો કરો. 16 16 વર્ષ થયા, ભાવનગરનો વિકાસ ક્યાંથી થાય?
હવે એટલે તમે હાથ ચાલુ રાખજો.
ભાવનગરનો વિકાસ ક્યાંથી થાય? 16 16 વર્ષ થયા, રિંગ રોડ પૂરો કરાવી શકતા.
ભાઈ,
રિંગ રોડે જો
અને કંસારો પેલા પૂરો કરો.
8 માંથી 4 કે 4 માંથી 8 એ તો અમે નક્કી કર્યું, પણ આ વોટ ચોરી વાળા કેટલું આવશે, હું કેટલું નહીં આવે એ નક્કી કરશે.
જીતુભાઈ બેસી જાઓ. જીતુભાઈ, જીતુભાઈ બેસી જાઓ,
હવે વોટ ચોરી વાળા કેટલા હાલશે ને એ પ્રજા નક્કી કરશે.
બેસી જાઓ.
ગૌરીશંકર વેસ્ટ વિયરથી ચાલુ કરીને છેક તિલકનગર બ્રિજ સુધી બંને કાંઠે વિઝિટ કરેલી ચાલીને, અને જે જે જગ્યાએથી ખુલ્લામાં અથવા તો સ્ટોર્મમાં ગટરનું પાણી આવે છે તમામનો સર્વે કરી અને ડ્રેનેજ વિભાગ દ્વારા એ ટ્રેપ કરવા માટેની આગળની કાર્યવાહી ચાલુ છે.
અભિનંદન. ચાલો,
આ ભરતભાઈને તો આ કાંઈ દેખાશે જ નહીં, પણ અત્યારે એ 3 વોર્ડના અને અડધા પૂર્વના લોકો જે કંસારામાં મચ્છરના ત્રાસ હતો એનાથી થોડું ઘણું હશે, હું એવું નથી કહેતો.
એ ભાઈ અભિનંદન તો આપ્યા એને છે. 6 વોર્ડ, 6 વોર્ડ મોટા.
અને એ જાળી ઝાકડા તો હેઠે હેઠે આપણે કોપરેટ કર્યું નથી, કારણ કે ભારતીય જનતા પાર્ટી હમણાં જ અત્યારે અમારા સી આર પાટીલ સાહેબ
પાણીભાઈ ચેક
નવો પ્રોજેક્ટ લેવો કે નવો
નહીં, વરસાદી
પ્રોજેક્ટ લેવો કે?
જો સાહેબ, એ સાહેબ, અમે
પાણી જમીનમાં ઉતરે ને એના માટે ત્યાં આપણે એવું બીજું કઈ કર્યું નથી.
તમારું ક્યારેક લઈ લેજો આવું.
એટલે
હા, બરાબર છે, અમને એમાં ગમશે.
તો હવે ભરતભાઈ,
ના, સાચું વાત, એ મને ગમ્યું. એ
હવે સ્વીકારી લો કે ના ના સારું કામ થયું હતું એમ.
હજી કઈ છે ત્યાં બધું મચ્છર વાળો છે જ નહીં.
એટલે સાહેબ, અમે હંમેશા કીધું કોંગ્રેસ પક્ષે વિકાસના કામમાં હંમેશા તમને સહકાર જ આપ્યો છે ભાવનગરના વિકાસમાં.
ના, એ તમે રેલી કાઢી હતી તો કીધું ને અત્યારે ભાવનગરના લોકોએ સાંભળ્યો, વિકાસ વિરોધી રેલી કાઢી હતી એ ફરીથી સારું થયું.
બાકી 100 100 વર્ષ સુધી રિંગ રોડ નથી બન્યો, 100 100 વર્ષ સુધી રિંગ રોડ નથી બન્યો, એ કેમ સ્વીકારતા નથી?
તમે યાદ કરાવ્યું, સારું કીધું કે ભાઈ વિકાસ વિરોધી રેલી તમે કંસારામાં કાઢી હતી અને ગઢેચીમાં કાઢી હતી.
ભાવનગરનો વિકાસ કરવો હોય તો તમારે રિંગ રોડ તમે 100 વર્ષ થયા પૂરો નથી થયો, 100 100 વર્ષ થયા, શરમ આવી ગયો, પૂરો નથી થયો પૂરો રિંગ રોડ.
આવી ભરતભાઈ, આવી બધી ચર્ચા કરીને મેઇન મુદ્દા સાઈડ ઉપર રહી જાય છે.
વાતો કરો પેલા એની વાત કરો તમે. 100 વર્ષ થયા રિંગ રોડના અને ભાવનગરનો વિકાસ કરતા હતા, રિંગ રોડ બનાવતો તો વિકાસ થતો. ચેરમેનને પૂછો વિકાસ કરવો તો કેવી રીતે થાય એમ.
રિંગ રોડનું કામ ચાલુ નથી, ભરતભાઈ,
વિકાસ કરવો તો કેવી રીતે કરશો?
16 વર્ષ નર્મદા ડેમના બાવળા ખુલવા નથી દીધા, ઈ કાંઈ વાત નથી કરવાની આપણે.
100 વર્ષ થયા, શરમ આવી જોઈએ, શરમ આવી જોઈએ, શરમ.
એ
100 100 વર્ષ થયા, તમે રિંગ રોડ પૂરો નથી કરી શક્યા.
ભરતભાઈ, આ નર્મદા ગુજરાતને પૂરું પાડવાનું કામ કરતી હતી
પછી ઓવરબ્રિજની વાત ઓવરબ્રિજની વાત કરો તમે.
એ નર્મદા બાંધી કોણે?
અને એના ડેમના બાવળા નથી ખોલવા દીધા, એ તમને યાદ નથી?
એ નર્મદા બાંધી કોણે?
તમને આ 6 વર્ષ યાદ દેખાય છે.
એ તો કયો. એ નર્મદા બનાવ્યું કોણે? એ તો કયો.
આ ગુજરાતની પાણી પૂરું પાડવાનું કામ કરતું હતું નર્મદા ડેમ, એની બાવળા નતા ચડાવવા દીધા, એ યાદ નથી.
બેસો રાજુભાઈ,
હરી હરી. માન્ય અધ્યક્ષ શ્રી, એ માન્ય અધ્યક્ષ શ્રી,
કંસારા ઉપર વાત કરો. કાંતિભાઈ ગોયલ બેસી જાઓ.
ભાઈ બોલ બેસી.
માન્ય અધ્યક્ષ શ્રી,
ચાલુ ચાલુ થઈ.
માન્ય અધ્યક્ષ શ્રી, મારું એક સૂચન છે કે જે આપણે શુદ્ધિકરણની વાત આવી એટલે અમારે જે ખારા વિસ્તારમાંથી લઈને ઠેઠ ખારમાં પાણી જાય છે.
કંસારા ઉપર બોલવાનું છે.
કંસારા નહીં, અમારે જે ઇન્દિરાનગરને જે ખુલ્લી ડ્રેનેજ જાય છે, ખુલ્લી ડ્રેનેજ જાય છે, બાડાવાળા ખુલ્લું પાણી નાખે છે.
કાંતિભાઈ,
આજે ગાઈડલાઈનની વાત છે, આ શુદ્ધિકરણની વાત છે તો પૈસાની કરોડો રૂપિયાની વાત કરો છો તો ત્યાં પણ એક શુદ્ધિકરણ કરો તો લોકોને શાંતિ થાય. મચ્છર ને રોગોથી એટલા બધા.
કાંતિભાઈ,
માન્ય એક અમારું સૂચન છે, અમે ક્યાં કઈ બીજી મોટી વાત કરી છે કે આ જે શુદ્ધિકરણ બોર તળાવનું જે શુદ્ધિકરણની વાત છે અને જે કંસારાની શુદ્ધિકરણની વાત છે, એમ અમારે એક ઇન્દિરાનગર જે ખારા વિસ્તારમાં જે ખુલ્લી ડ્રેનેજ જાય છે,
કંસારા જેવું જ છે ને પાછું એમ.
તમે પ્રશ્ન પૂછી શકો છો અગાઉ, અત્યારે નહીં, અત્યારે નહીં.
આજ બાડાવાળાને અનેક વખત રજૂઆત કરી પણ છતાં એ કાંઈ કરવામાં નથી આવતું, તો અમારું
કંસારા ઉપર વાત કરો. તમે પ્રશ્ન પૂછી શકો.
આજે ભાવનગર મહાનગરપાલિકામાં સામાન્ય સભામાં 11 કાર્યોની કાર્ય કરવામાં આવ્યા અને 1 કલાક પ્રશ્નોત્તરીની ચર્ચા પણ થઈ. કંસારા બાબતે ચર્ચા થઈ. પાણીનો જે નિકાલ, સ્ટ્રોમ લાઇન, આ તે ખૂબ ચર્ચા થઈ અને 11એ 11 કાર્ય સર્વાનુમતે ચર્ચાના અંતે મંજૂર કરવામાં આવ્યા.